જો ફેમિલી, લાઇટ શરૂ રહી ગઈ છે. હવે લાઇટ બંધ કરવા પર જવું પડશે. હવે બહાર ખોલાય તો નહીં કઈ લાઇટ શરૂ બંધ કરવા માટે. અહીંથી અંબાઈ તો આપણે ટ્રાય કરી લઈ. અંબાઈ જા. એવું છે ગરમીને તો હું કહું, અને આ ભલે હુતા હુવા દ્યો હોય તો હુઈ જાઓ, હુઈ જાઓ, ખોટો ઉજાગરો નહીં કરતા, રાતે હુઈ જવાનું શાંતિથી, બરોબર? એવું છે ને સામે જો તો ફેમિલી, અત્યારે વાગી ગયા હતા 6, કેટલા 6 વાગ્યા ને? 6 વાગ્યા ને અમે આવી ગયા અત્યારે અમારા નિલેશભાઈની વાડીએ.
ની સરી એટલે હવે નક્કી નહીં કેટલી રીલું સડે ને કેટલી લાયકું થાય થાય ને કાંઈ નહીં, બાકી રીલું સડશે.
અરે ઢગલા કરી નાખ્યા, ઢગલા મોજ કરીને તું ઢગલા કરી નાખ્યા. આપણે એડિટિંગ કરે રાખજો તો, બરોબર?
કાંઈ વાંધો નહીં.
હેલો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે. તો પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન ને ફરી એક આપણા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 1:30 ને આપણે આવી ગયા હતા ઘરે જમવા. તો ઘરે જમી લીધા હતા અને આમ કહું થોડો મકાન આંટો મારતો હોઉં, કારણ કે મકાનના કામ શરૂ છે અત્યારે આપણું. તો મકાનનું કામ કેટલા પૈકી તો તમને હું પછી બતાવું, કારણ કે મકાનનું કામ અત્યારે ઘણો ખરો પોકી ગયો છે. અંદર તો બધે પ્લાસ્ટર થઈ ગયું ને બહાર પણ પ્લાસ્ટર થઈ ગયું છે, ખાલી બહારની દિવાલ એક બાકી છે અડધી, એ કામ શરૂ છે અત્યારે. અને જો અત્યારે આ બધો ફેકરો બેકરો પડેલો છે સાલ. હા, ત્રણ ત્રણ ચાર ચાર જણાને બધા અહીંયા ઉજાગરો છે. જો આ બધા હુતા જ હોય અહીંયા, ફ્રી હોય એટલે 1 2 3 ત્રણ એને ઉજાગરો છે. એ ભલે હુતા હોવા જોઈએ, અહીંયા ધ્યાન રાખે છે. ને આ બધો વેકરો ને બેકરો તો કેટલો પીડ્યો છે, એટલો વેકરો બધા અહીંયા નાખી દીધો. એટલે શું છે, સાળેલો વેકરો હોય કે એ બધો અહીંયા ટકરો કર્યો હોય બહાર, ને બીજો સાળેલો વેકરો અહીંયા પીડ્યો હશે. અને પ્લસ શરૂ છે એટલે, અને પછી હવે અહીં કોપો ભીડવાનું છે. તો મને ઘણા ખરા લોકો કહે કે જે મકાનનો વિડીયો પણ શરૂમાં મૂકતો જાવ છો, કે જ્યારે ટાઈમ હોય ક્યાંય જવાનું ન હોય બહાર, એટલે પછી શું છે મકાનનો વિડીયો મૂકી દે કે હમણાં કંઈ નવરાય છે નહીં ક્યાંય જવાની. અને હમણાં કથામાં 10 દિવસ આપણે ફૂલ મોજ કરી. તો હમણાં અને આ ગરમી, આ 2 દિવસથી એવી ગરમી પડે કે તમે એનો વાત જવા દો. અત્યારે જો વાદળા છે જેવા તેવા, તો પવન છે થોડો ઘણો, તો ઘડીક શું છે કે સારું લાગે છે. બાકી તો ગરમીને અત્યારે કાંઈ મજા આવે નહીં એવી ગરમી. એવું છે ગરમીને તો હું કહું, અને આ ભલે હુતા હુવા દ્યો હોય તો હુઈ જાઓ, હુઈ જાઓ, ખોટો ઉજાગરો નહીં કરતા, રાતે હુઈ જવાનું શાંતિથી, બરોબર? એવું છે ને સામે જો તો સામે પણ મકાનનું કામ શરૂ છે, બરોબર? ત્યાં પણ પાયા ઝપાઈ ગયા છે, ડોબરા ગળ્યા, સોરી શું કહેવાય, બીમ કોલમ ઊભા કર્યા છે અને પાયા શરૂ છે અત્યારે પાયાનું કામ. ને સામે પણ મકાનનું કામ શરૂ છે. ને ગરમીનું તો હવે કાંઈ નહીં, હવે 2 વાગવા આવી ગયા છે હમણાં, તમે કાઢીને પછી જઈએ દુકાને. તો હું કહું પહેલાં તમારી સાથે વાત કરો ને બ્લોગ આપણે નવા મકાનથી શરૂ કરી લઈએ એટલા માટે ફેમિલી. ને ટોપી તો આ ધૂળના લીધે ને ગરમીના લીધે પહેરવી પડે, કે તડકો એટલો હશે કે વાત જવા જોઈએ. તમે હાલીને આવીને તો એ ગરમી થાય. હું બુલેટ લઈને આવ્યો, બુલેટ ઘરે પડ્યું છે આપણે ફેમિલી. અને કાંઈ નહીં, હા ચાલો હવે અત્યારે કંઈ જવાનું થતું છે નહીં, આપણે અત્યારે જવાનું છે દુકાને, બીજે ક્યાંય નહીં. પણ આ ગરમી, સોરી, આ વાતાવરણ એવું થઈ ગયું ને કે વાત જવા જોઈએ, વાતાવરણનું કંઈ મેળ જ નથી એવું છે અત્યારનું વાતાવરણમાં છે ઠેકાણા નથી એવું છે ફેમિલી. હવે કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણો વ્લોગમાં. આપણે હવે જઈએ દુકાને હવે, બરોબર? બીજું કાંઈ નહીં. જો બધું ટીપણા બીપણા પાલક બનાવવા લાવેલા છે લાકડા, તો પાલક બનાવવાનું છે. હા, કઈ રીતે બનાવવાનું તમને આવડતું હોય તો કમેન્ટમાં કહી દેજો કે પાલક કઈ રીતે બનાવે એમ છે. અમને તો આવડે છે જેવું તેવું, આપણે શીખી લેવાનું આવડે તો, બરોબર? કંઈ નહીં, હવે જો જઈએ છીએ હવે.
તો ફેમિલી મળું થોડી વાર રહીને, મતલબ બનાવી રહેજો આપણા બ્લોગમાં. અને પછી આપણે ક્યાંક જવું જાશું, બાકી કંઈ ક્યાંક ટાઈમ છે નહીં કંઈ જવાનો. અત્યારે જવું છે દુકાને પહેલાં તો, બરોબર. લાઇટ છે નહીં આજે, એવું છે લાઇટનો કાપ છે એટલે શુક્રવાર છે તો લાઇટનો કાપ છે, લાઇટે પણ નથી આજે આખો દિવસ એવું છે. હવે લાઇટ વગર ગમતું નથી દુકાનમાં, અહીંયા ગરમી થાય એટલી એટલી વાત જવા જોઈએ તો ગરમી છે, પણ તો જવું તો પડશે, પવન આવશે જો તો બહાર બેસું ક્યાંક, બરોબર. તો કાંઈ નહીં ફેમિલી બન્યા રહેજો આપણે બ્લોગમાં. આપણે જઈએ હવે, બુલેટ પડ્યું છે ઘરે, બુલેટ લઈને પછી જઈએ દુકાને આપણે. ફેમિલી અત્યારે દુકાન અંદર આવતા જ ગરમીને તો ઘડીક બફાઈ ગયા ઘડીકમાં તો. પંખો બંખો બધું બંધ છે, લાઇટો બાઇટો બધું બંધ, લાઇટ હજી આવી નથી, કે છે 2 વાગે આવ્યો. પાણીની બોટલ લેતો હતો ઠંડો, હું કહું પાણી તો પીશું, બીજું કાંઈ નહીં. હવે કીધું છે 2 વાગે આવે એમ, પણ 2 તો વાગી ગયા છે, આવી નથી. 2ના કદાચ 2:30 થાય 3 થાય, કાંઈ નહીં. હવે જોઈ રાહ, બીજું તો હું ગરમીનું ઘડીક લાઇટની તો વાટ જોવી પડશે. બાકી તો ખુરશી છે ને ટેબલ છે બહાર, થોડો ઘણો ઠંડો પવન આવે છે, બેસું, બીજું હું હવે લાઇટની વાટ જોઈ ઘડીક હવે. ફેમિલી અત્યારે વાગી ગયા હતા 6, કેટલા 6 વાગ્યા ને? 6 વાગ્યા ને અમે આવી ગયા અત્યારે અમારા નિલેશભાઈની વાડીએ રીલ્સ બનાવવા માટે. તો આપણે જતા હતા ઘરે, ભાળી ગયા, મેં કીધું કાંઈ નહીં હાલો રીલ્સ બનાવી આવી. તો અહીં થોડુંક લોકેશન સારું હતું, જો અત્યારે થાંભલો બંભલો જો તો સૂર્ય બુર્ય મસ્ત છે, એટલે હું કાલને આજે અહીંયા આટો મારી આવી રીલ્સ બનાવતા આવી. ને અમે આપણે બ્લોગ શૂટ કરવાનો હતો, હું બ્લોગ શૂટ થઈ જાય, બે કામ થઈ જાય. ને ભાઈને આજે રજા હતી, કેમ વહેલા ફોન ન કરે, શુક્રવાર હતો તો આજે
મારા માથે
લાઇટ હતી નહીં, પછી આખો દી 3 વાગે તો લાઇટ આવી કેમ. તો વાડી તમારી સારી છે, એટલે આ તમારી ઘરની છે કે એમ? તો વાંધો નહીં.
અમારો અડ્ડો છે, હું અહીંયા છું.
રીલ્સ બનાવો, રીલ્સ બનાવો તમે એમ, રીલ્સ બનાવો તો આઈડી આપી દે હાલ તારી, બસ
હા, આઈ એમ નીલો 124.
ઇન્સ્ટા આઈડી આપી દેવશે અને એવું લાગે તો ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, બરોબર? તમે ત્યાંથી જોઈને. એ બધું તો ઠીક છે, પણ અહીંયા તો આ શું છે, આ ભરેલો છે ખાલી? એટલે પણ એ આ તો કે આમાં અંદર ન વ્યા જાય, નકર આ બધું ભેગું થઈ જાય, મને પાછું કઈ તરતા ભરતા આવડતું નથી. સારું છે, તમે ઝાડો બડો થોડોક નાખી ગયો ને નીલા, મજા આવે છે.
પેલા
થાળી વાળી પણ કઈ ઘટે નહીં એવું છે. લોકેશન વોકેશન લાઇટ આવી જાય પછી મસ્ત થઈ જાય એમ.
લાઈટ આવવા દે ફરી.
તો અહીં તો બધી સુવિધા છે, ચા પાણીની સુવિધા છે, જો ફેમિલી મજા આવે એવું છે. અને અત્યારે વાગ્યા છે 6, એટલે થોડુંક લોકેશન સારું છે, એટલે મજા આવે રીલ્સ બનાવવા માટે. અત્યારે તો કઈ એટલે આપણે બુલેટમાં લાઇટ તો શરૂ રહી ગયેલી છે. જો ફેમિલી આવું થાય એમ ઉતળમાં ઉતળમાં આવ્યા તો બુલેટની લાઇટ શરૂ મૂકીને વી આવ્યા, બંધ કરવા જવું પડશે. ધક્કો ઉપર આવું 2 મિનિટ. એવું છે ફેમિલી, હું કહું રીલ્સ બનાવવાની ખુશીમાં ને ખુશીમાં ઉતળમાં ઉતળમાં અમે બે આવી તો ગયા છે, પણ બુલેટમાં લાઇટ શરૂ રહી ગઈ, એટલે મતલબ સાફ શરૂ રહી ગઈ છે. આદત નથી મારે કાઢવાની સાવી, એટલે એમના એમનો શરૂ રહી જાય. જો તમને બતાવું, બધે તમને બતાતું જ હોય ને કે આઘું નથી એટલું બધું બતાતું જ હોય ફેમિલી, એવું છે ને. તોય આપણે જોઈ લઈએ હાલો ને. તો આજે રીલ્સ બનાવવા આવી છે અહીંયા, તો હું કઈ રીલ્સ બનાવી લઈ.
જો ફેમિલી લાઇટ શરૂ રહી ગઈ છે, હવે આ લાઇટ બંધ કરવા જવું પડશે. હવે બહાર ખોલાય તો નહીં કઈ લાઇટ શરૂ બંધ કરવા માટે. અહીંથી અંબાઈ તો આપણે ટ્રાય કરી લઈ. અંબાઈ જા, હાલો થઈ ગઈ ભાઈ. આપણે સાવી કાઢવાની આદત છે નહીં એટલે લાઇટ શરૂ રહી ગઈ. હું જાતો કંઈક સાવી નથી કાઢતો, એવું ને એવું છે. પણ હવે અમારે નીલો વાટે બેઠો છે કે ક્યારે રીલ્સ બનાવે એટલે લોકેશન સારું છે અહીં વાડીનું. જોવો તો અત્યારે ને હું આને મારે ગમે ત્યારે મેળ આવે તો વાડીનો જ મેળ આવે રીલ બનાવવાનું, એવું છે. ને આજે બહાર જવાનો પ્લાન હતો, બપોર મેં નક્કી કર્યું હતું કે મોવા જવું છે, થોડું કામ હતું એટલે માટે. પણ જમીન આવ્યો ઘરેથી જ મેં વિચાર કર્યો કે હવે જવા દો, મેં ક્યાંય નથી જવું, કારણ કે ગરમી એવી છે તડકાનું જવું તો જવું ક્યાં, કેમ મેળ કરું. ઠીક ઠીક, આ તો વળે કાલ જવું એવું નહીં તો આજ નહીં તો કાલ થોડું ઘણું કામ તો છે તો જવું તો પડશે જ, આજે નહીં તો કાલ. પણ આજે અત્યારે પવન આવે છે એટલે મજા આવે છે, બાકી તો ગરમીનું કઈ રહેવાય નહીં એવું છે. અત્યારે વાડી આવી તો થોડું ઘણું મજા તો આવે. ક્યાં હતો આખો દિવસ તું? હે અહીંયા હતો કારામાં? અહીંયા હતો કે?
આયા તો આખો દી ઘેર પોઈગો થતા તારો કોલ આવ્યો.
વાહ, પ્રાઇવેટ પ્રાઇવેટ છે ને તમારો?
મારું પ્રાઇવેટ પ્લેન.
જગ્યા પણ કઈ ઘટે નહીં એવી છે. પણ જો ઢાળિયું બાળિયું પાણીની સુવિધા રાખતા હોય તો અમારી જેવા પાણી તો પીએ.
કબામાલી શીશી લેવાનું આવે તરત.
તો ફેમિલી સુવિધા પણ ઓનલાઈન છે બધી, એવું છે કેમ? બિલ બિલ ગોતી કે કઈ છે?
અરે આમ તો કમ્પ્લીટ જ છે ડાયલોગ જો ને.
કઈ છે? જે સાથે રહીને કપટ કરે એનાથી મોટો ફોન આવ્યો ભાઈ દીપકભાઈનો. એટલે વાત કરી દીપાને બોલાવી લે આવી ક્યાં છે એમ કે
હા દીપા, ક્યાં છો તું?
ફોન આવ્યો છે ફ્રેન્ડનો, તો આવે છે એ પણ જોઈએ આવે કે ન આવે.
હે તા પોઈગું
આવે તો છે, ફોન કર્યો છે એનો પહેલા પાછો આવ્યો એનો અત્યારે ફોન.
પવન સત્ય તા છે પણ
જો એ તો પવન ચોકી પોગે, અહીંયા પવન ચોકી થોડું જવાય. આમ દૂર દૂર સુધી જોવો ને તો કોઈ કઈ નથી દેખાતું અત્યારે અમારે બે સિવાય.
ધવલે હારે છે મારી ગાડી.
હા રોડ છે મેન હાઈવે ઉપર, જો રોડ એને કે આવીને ભાઈ વિડીયો શૂટ થાય છે ને કે જલ્દી આવ રીલ બને છે.
હું છું હા ટેટસ ને. હા જોયું જોયું જોયું. એલા એમને મને એમને બનાવેલી છે ખાલી દેખાવો કરવા. નહીં નહીં માથાના નખરા છે અંધા.
હું છે?
સૈલાની સ્ટોરી એમ.
ઠીક, સ્ટોરી મૂકેલી છે. આવે છે કે કીધું કે ક્યાં?
હા હવે હવે પાણી ભરે. હા
હા બાજુમાં છે.
હા એ કે પવન શક્તિ વાવાઝોડું હાલું આવે ભલે ના હાલું આવે.
આવા દે આવા દે ને કે કેચઅપ કરી લેવો. હમણાં આવ્યો તો દુકાને, મને કે હું પાણી ભરું છે, મને કીધું હતું એણે તને કરતો. મેં કીધું બરફ ખાવા જઈ, પણ કે પાણી ભરું છે. મેં કીધું વાંધો નહીં તો ભરી આપણે વાટે રહેવું કે.
નહીં આપણે બનાવવાનું શરૂ કરી દઈએ.
તો ફેમિલી કાંઈ નહીં, બના રહેજો આપણા બ્લોગમાં, બરોબર? જાય પછી આપણે બ્લોગ પૂરો કરીશું, એ પહેલા તમે રીલ્સ બનાવી લઈને પાછું થાય મોડો. એટલે તો અત્યારે બસ એટલું જ. ચેનલ કરીને ખાસ કરીને જે નવા આવે છે ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. કાંઈ નહીં, હાલો થોડી વાર. તો ફેમિલી અત્યારે ઓલો અમારા હું તો આપણે રીલ શૂટ થઈ ગઈ ને બ્લોગ ને રીલ કા ઓકે, કેટલી રીલ ઉતારી નાખી આપણે, ઢગલા જ પાડી દીધા, કેમ પથ્થારા જ પાડી નાખ્યો.
ઓકે ઓકે. મારી લગભગ 10 થઈ ગઈ છે. હવે 10 દી હક નહીં લેવા દઉં.
જો વાળા ભલે જોયે જ રાખે, એમ થાય કે નહીં લા એટલી બધી રીલ ઉતારી આવે છે ક્યાં, કેમ ભલે જો વાળા જોયે રાખે, કાંઈ લિમિટમાં સટકી જાય ને આવું થાય એટલે કેમ ભૂકા કાઢી નાખ્યા ભૂકા.
ક્યાં પાડી દેવા છે ધોની. હવે તો મગજ સટકી જ ગયો છે હાવ. કાલનો તો મગજ ઠેકાણે છે જ નહીં જરીએ, એટલે હવે નક્કી નહીં કેટલી રીલું સડે ને કેટલી લાયકું થાય થાય ને કાંઈ નહીં બાકી રીલું સડશે.
અરે ઢગલા કરી નાખ્યા ઢગલા, મોજ કરીને તું ઢગલા કરી નાખ્યા. આપણે એડિટિંગ કરે રાખજો તો બરોબર.
કાંઈ વાંધો નહીં.
તો જો ફેમિલી બુલેટ પડ્યું છે આપણે ને હવે થાય છે મોડું એટલે અમારે જવું છે હવે
બાય નીકળી.
હા, તો ક્યાં એ તો થઈ જાય ને, કઈ વાંધો નહીં. બધું પેક હોય પાછું વાડીની બધી સિસ્ટમ એવી હોય એવું છે ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી, હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ એટલું છે. તો સામે બુલેટ પડ્યું છે, અમારા ખોલવું છે એટલે કેમેરો ફોન શરૂ રહે ને કેમ ખોલશું, બાંધો રાખો, કારણ કે માલ ઢોર આવે કઈ એટલે બાંધો કે બાંધવું પડે ભાઈ.
બાંધવું પડે, નકર પથારી ફરી જાય અહીંયા પછી.
એની વાડી છે ને આપણે કાંઈ ક્યાં કઈ અત્યારે છે કઈ તો હું પથારી પર એવું છે.
આ માંડવો ખાઈ ગયા હોય તો.
કઈ નહીં ફેમિલી, ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ એટલું. ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, બે આઇકનને પ્રેસ કરજો, વીડિયો લાઈક કરજો અને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો અત્યારે બસ એટલું છે, બાય બાય.